પંચમહાલના Kalol માં અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગની ઘટના પછી વાલીઓએ હોબાળો મચાવ્યો. Kalol ના અલવાઆટા ગામે અમૃત વિદ્યાલયમાં બાળકોના આરોગ્ય સાથે ચેડા થતા હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે. શુક્રવારે ઇડલી સંભાર, મેંદુવડા ખાધા પછી 80થી વધુ બાળકોની તબિયત લથડી હતી, જે બાદ વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. આ ઘટના બાદ વાલીઓએ શાળાએ પહોંચીને હોબાળો મચાવ્યો. ઘટના અંગે જાણ થતાં પોલીસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, મામલતદાર અને આરોગ્ય વિભાગના અધિકારી પણ અમૃત વિદ્યાલય પર પહોંચ્યા હતા અને શાળાના ટ્રસ્ટીને ફોન કરીને શાળાએ આવવા જણાવવામાં આવ્યું હતું. ફૂડ પોઈઝનિંગની ઘટના પછી ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે પણ સેમ્પલ લઈને પરીક્ષણ માટે મોકલ્યા છે.
પહેલાં અમે તપાસ કરી ત્યારે જીવડા નહોતા ચોખામાં, પણ બીજું પીપળું જે ખોલ્યું ને એમાં ચોખામાં જીવડા હતા. અને જો સંસ્થાની કસૂર દેખાશે, ડ્રગ્સ એન્ડ ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવ્યા છે ને, એને અમે કડક સૂચના આપી છે. સંસ્થા અમે કડક પગલાં લે. કોઈનું બાળક ખોરાક માત્રથી કે સંસ્થાની ગેર નબળાઈને કારણે કોઈને બાળક બીમાર પડે ચલાવી લેવાય નહીં. એટલે અમારા વાલીઓએ જે રજૂઆત કરી છે એ વાલીઓના ફરિયાદના આધારે અમે તમામ તપાસ કરી છે, અધિકારીને કડક સૂચના આપીએ છીએ.
મારો છોકરો અહીંયા Kalolની અમૃત વિદ્યાલયમાં ભણે છે અને શુક્રવારે અહીંયા અમૃત વિદ્યાલયમાંથી ઇડલી, સાંભર, ચટણી ને એ બધું આપવામાં આવ્યું હતું. એની પછી ઘરે આવીને છોકરાએ એવું કીધું કે મને પેટમાં દુખે છે અને શનિવાર સવારનો એને તાવ છે અને અત્યારે અમે લોકો એ લોકોને બીમાર છોડીને અહીંયા આવ્યા છીએ. લગભગ સ્કૂલની લગભગ 80 છોકરાઓથી વધારે છોકરાઓ બીમાર છે, અત્યારે એડમિટ કરવા પડી રહ્યા છે. અને અહીંયા આગળ આયા ટ્રસ્ટી જોડે વાત કરવા આવીએ ને અમે તો ટ્રસ્ટી તો અહીંયા છે પણ નહીં. અને એમને ફોન કર્યો તો એવું કહે છે હું દિલ્હી છું. એટલીસ્ટ તમને એટલી ખબર છે કે આટલો મોટો ઇશ્યુ થયો છે, 3 દિવસથી છોકરાઓ બીમાર છે તમારી સ્કૂલના, તો તમારે એવું તો એટલી તો જવાબદારી રાખવી જોઈએ ને કે તમે અહીંયા આવો અને અમને બરાબર જવાબ આપો કે તમારા છોકરાઓને આગળથી આવું નહીં થાય.
સમગ્ર મામલાની તપાસ કરી છે અને જે પણ કાર્યવાહી શિક્ષણ વિભાગ કરવાથી તરફથી કરવાની થતી હશે કે ભાઈ બાળકોને ફાસ્ટ ફૂડ પણ આપવામાં આવે છે, એમાં બીજી અન્ય કોઈ પણ ક્વેરી અહીંયા જણાવશે અને શાળાની જે પણ ભૂલ જણાતી હશે તેનો ચોક્કસ તાત્કાલિક નિવેડો લાવીને કાર્યવાહી શાળા તરફથી, શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવશે. પ્રાથમિક તપાસમાં માટે અત્યારે શાળા તરફથી તો 83 બાળકોની લિસ્ટ અમને મળ્યું છે અને દવાખાનામાંથી પણ સરકારી પ્રાથમિક સરકારી દવાખાનામાંથી પણ અમને 12 બાળકો સારવાર લીધી છે અને એમાંથી હાલ 4 બાળકો હજી પણ સારવારમાં જ છે. એટલે હાલ પ્રાથમિક માહિતી આટલી અમને મળેલી છે.
વાલીઓની જે રજૂઆત હતી એમાં મુખ્યત્વે જે ફરજિયાત ફૂડ આપવામાં આવે છે એને ઓપ્શનલ કરવામાં આવે, ટ્રસ્ટી મંડળ દ્વારા અને શાળાના મેનેજમેન્ટ દ્વારા એમને સાંભળવામાં આવે, એના માટે એક વાલીઓનું એસોસિએશન બનાવવામાં આવે, એ મુજબની તમામ કમિટમેન્ટ ટ્રસ્ટી મંડળ અને શાળા મેનેજમેન્ટ તરફથી આપવામાં આવેલી છે. વાલીઓની રજૂઆત મુજબ ખોરાકમાં કોઈપણ પ્રકારની ભેળસેળ થાય છે કે કેમ એ માટે ફૂડ એન્ડ ડ્રગની ટીમ અહીંયા હાજર રાખી અને એમના દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે અને પ્રાથમિક શિક્ષણ અધિકારી તરફથી તથા અહીંયાથી જે અહેવાલ મળશે ફૂડ એન્ડ ડ્રગ તરફથી તે અન્વયે કોઈપણ કાર્યવાહી કરવાની થતી હશે તો સંબંધિત કચેરી અથવા વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવશે.
वो हम तहकीकात पूरी कर रहे हैं और हम तो पेरेंट कम्युनिटी से बार बार ये अपील कर रहे हैं कि अभी हम पहले बच्चों की वेलबींग पे ध्यान देना चाहते हैं और जो भी गलती हुई है उसको फिगर आउट करना चाहते हैं कि कहाँ गलती, कौन से इंग्रेडिएंट में गलती हुई है, कि कहाँ गलती हुई है। सर, ये अभी कोई लैब से रिपोर्ट आई नहीं है, कोई क्लियर हुआ नहीं है इसमें कि सर नाश्ते में इडली, सांभर, वड़ा और चटनी मिल दिया था। और ऐसा नहीं कि ये मेन्यू पहली बार था, ये मेन्यू कई बार बनता है और ये मेन्यू जब बनता है सब काफ़ी शौक से खाते हैं। हमने सबसे ये भी पूछा है कहीं टेस्ट में कोई गड़बड़ था, सब बोल रहे नहीं टेस्ट में कोई गड़बड़ नहीं।